અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સીસુ ચોરીના ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપીને અંસાર માર્કેટ ખાતેથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર તાલુકા સેવા સદન કચેરીમાં જીએસટી વિભાગે જપ્ત કરેલ ટ્રકમાંથી એકવીસ પોઈન્ટ પંચાણું લાખના સીસાની ચોરી થઈ હતી. ભરૂચ એલસીબીના પીઆઈએસ પીએસઆઈ આર કે ટોરાણી સહિત સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે શીશુ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી એઝાઝ અહેમદ નિશાર સિદ્દીક અમીના પાર્ક સોસાયટીમાં ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને અમીના પાર્ક સોસાયટીમાં રહેતો એઝાઝ અહેમદ નિસાર સિદ્દીકને ઝડપી પાડ્યો હતો. ગત ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ દ્વારા હાઈવે પર વાહન ચકાસણી દરમિયાન એક ટ્રક જીએસટી કાયદાની કલમ એકસો ત્રીસ હેઠળ ડિટેન કરી અંકલેશ્વર તાલુકા સેવા સદનના પરિસરમાં મૂકવામાં આવી, જેમાંથી એકવીસ પોઈન્ટ પંચાણું લાખના સીસાની ચોરી થઈ હતી.